શિક્ષણમંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ હેઠળ એસએસસી એચએસસીની ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસની જાહેર પરીક્ષાના આયોજન સંબંધે વિડીયો કોન્ફરન્સ યોજાઈ. વિદ્યાર્થીઓને ઘરેથી પરીક્ષા કેન્દ્ર ખાતે જવા આવવા માટે કોઈપણ પ્રકારની અગવડતા ઊભી ન થાય તેવી તકેદારી રાખવી તે મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરે જણાવ્યું. ભયભીત થયા વગર તણાવમુક્ત માહોલમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપે તેવું વાતાવરણ ઊભું કરવા અપાઈ સૂચના. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં યોજાનાર ધોરણ દસ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહના નિયમિત, રિપીટર, પૃથક, ખાનગી ઉમેદવારોની પરીક્ષાઓ તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસથી તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસ દરમિયાન યોજાનાર છે, જેના પૂર્વ આયોજન અંગે શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ હેઠળ વિડીયો કોન્ફરન્સ યોજવામાં આવી. શિક્ષણમંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરે સંબંધિત તમામ અધિકારીશ્રીઓને પરીક્ષા કેન્દ્ર ખાતે લાઇટ, સીસીટીવી કેમેરા, આરોગ્ય ટીમ, પાણી, શૌચાલય જેવી પ્રાથમિક વ્યવસ્થા સાથે વિદ્યાર્થીઓને ઘરેથી પરીક્ષા કેન્દ્ર ખાતે જવા આવવા માટે કોઈપણ પ્રકારની અગવડતા ઊભી ન થાય તેની તકેદારી રાખવા જણાવ્યું. આ દરમિયાન વધુમાં જણાવવામાં આવ્યું હતું કે કાયદો અને વ્યવસ્થાપન જળવાઈ રહે, પરીક્ષા કેન્દ્ર નજીક બિનજરૂરી ભીડ એકઠી ન થાય, વિદ્યાર્થીઓને પરીક્ષા આપવામાં કોઈ ભંગ ન થાય, વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ એસટી રૂટની વ્યવસ્થા તેમજ સ્પેશિયલ કેસમાં જો કોઈ વિદ્યાર્થીને જરૂર પડે તેને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવા ઉપરાંત ટ્રાફિક એરિયામાં પણ વિદ્યાર્થીઓ માટેની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી. આ નિમિત્તે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે પરીક્ષા દરમિયાન લાઇટ તેમજ સીસીટીવી કેમેરાની કન્ડિશન ચેક કરવા સહિત એસટી બસની સુવિધા, સ્ટ્રોંગ રૂમ પર બંદોબસ્ત રાખવા, આરોગ્ય વિભાગ દ્વારા ઇમરજન્સી ટીમ જરૂરી કીટ સાથે ઉપસ્થિત રહેવા, કાયદાના વ્યવસ્થાપન જળવાઈ રહે તે હેતુસર એસઆરપી જવાનો તેમજ કંટ્રોલ રૂમમાંથી જ સમગ્ર પ્રક્રિયા હેન્ડલ કરી શકાય તે માટે હેલ્પલાઇન વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટેની સૂચના આપવામાં આવી હતી. આ નિમિત્તે નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એસ એલ દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી બારિયા સહિત સંબંધિત અન્ય તમામ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.